શ્રી ગણેશાય નમઃ. જાનકી વલ્લભો વિજયતે. શ્રી રામચરિતમાનસ દ્વિતીય સોપાન, અયોધ્યા કાન્ડ. જેમના ખોળામાં હિમાચલ સુતા પાર્વતીજી, મસ્તક પર ગંગાજી, લલાટ પર દ્વિતીયાનો ચંદ્રમા, કંઠમાં હળાહળ વિષ અને વક્ષસ્થળ પર સર્પરાજ શેષજી સુશોભિત છે, તે ભસ્મથી વિભૂષિત, દેવતાઓમાં શ્રેષ્ઠ, સર્વેશ્વર, સંહારકર્તા અથવા ભક્તોના પાપનાશક, સર્વવ્યાપક, કલ્યાણરૂપ, ચંદ્રમાના જેવા શુભ્ર વર્ણ શ્રી શંકરજી સદાય મારી રક્ષા કરો. રઘુકુળને આનંદ આપનારા શ્રી રામચંદ્રજીના મુખારવિંદની જે શોભા રાજ્યાભિષેકની વાત સાંભળીને ન તો પ્રસન્નતાને પામી, ન વનવાસના દુઃખથી મલિન થઈ, તે આનંદમૂર્તિ ભગવાન શ્રી રામજીના મુખ કમળની છબી મારા માટે સદા સુંદર મંગળોને આપનારી થાય. નીલા કમળ જેવા શ્યામ અને કોમળ અંગો જેમના અંગ છે, શ્રી સીતાજી જેમની ડાબી બાજુ વિરાજમાન છે અને જેમના હાથમાં અમોઘ બાણ અને સુંદર ધનુષ છે, તે રઘુવંશના સ્વામી શ્રી રામચંદ્રજીને હું નમસ્કાર કરું છું. શ્રી ગુરુજીના ચરણકમળોની રજને પોતાના મનરૂપી દર્પણને સ્વચ્છ કરીને હું શ્રી રઘુનાથજીના નિર્મળ યશનું વર્ણન કરું છું, જે ચતુર્વિધ પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષને આપનાર છે. જ્યારથી શ્રી રામચંદ્રજી વિવાહ કરીને ઘેર આવ્યા ત્યારથી અયોધ્યામાં નિત્ય નવા નવા આનંદ મંગલ થઈ રહ્યા છે અને આનંદના વધામણા વાગી રહ્યા છે. 14 લોકરૂપી મોટા પર્વતો ઉપર પુણ્યરૂપી મેઘરાજા સુખરૂપી જળ વરસાવી રહ્યા છે. રિદ્ધિ સિદ્ધિ અને સંપત્તિરૂપી સુહામણી નદીઓ ઉભરાઈ ઉભરાઈને અયોધ્યારૂપી સમુદ્રમાં આવીને મળી. નગરના સ્ત્રી પુરુષ ઉત્તમ જાતિના મણીઓનો સમૂહ છે, જે દરેક રીતે પવિત્ર, અમૂલ્ય અને સુંદર છે. નગરનું ઐશ્વર્ય કંઈ કહી શકાતું નથી. એવું જણાય છે કે જાણે બ્રહ્માજીની કારીગરી બસ આટલી જ છે. સઘળા નગર નિવાસી શ્રી રામચંદ્રજીના મુખચંદ્રને જોઈને દરેક રીતે સુખી છે. બધી માતાઓ અને સખી સહેલીઓ પોતાની મનોરથરૂપી વેલીને ફળતી જોઈને આનંદિત છે. શ્રી રામચંદ્રજીના રૂપ, ગુણ, શીલ અને સ્વભાવને જોઈ સાંભળી રાજા દશરથજી ઘણા જ આનંદિત થાય છે. બધાના હૃદયમાં એક જ અભિલાષા છે અને સૌ મહાદેવજીને મનાવીને પ્રાર્થના કરે છે કે રાજા પોતાની હયાતીમાં શ્રી રામચંદ્રજીને યુવરાજપદ આપી દે. એક વેળાએ રઘુકુળના રાજા દશરથજીની પોતાના આખા સમાજ સહિત રાજસભામાં અનુપમ શોભા જણાતી હતી. મહારાજ સમસ્ત પુણ્યોની મૂર્તિ છે. તેમને શ્રી રામચંદ્રજીનો સુંદર યશ સાંભળીને અત્યંત આનંદ થઈ રહ્યો છે. બધા રાજાઓ દશરથજીની દયાદ્રષ્ટિની વાટ જોઈ રહ્યા છે. પૃથ્વી, આકાશ, પાતાળ તેમજ સમસ્ત લોકપાળો પણ દશરથજીની મરજી જાણીને તેમની પ્રસન્નતા અર્થે સર્વ કરે છે. ત્રણેય ભુવનોમાં અને ભૂત, ભવિષ્ય, વર્તમાન ત્રણેય કાળોમાં વિશ્વભરમાં દશરથજીના જેવો મહાભાગ્યશાળી અન્ય કોઈ નથી. મંગળોના મૂળ શ્રી રામચંદ્રજી જેમના પુત્ર છે તેમના માટે જે કંઈ કહેવાય તે ઘણું ઓછું છે.
રાજાએ સ્વાભાવિક જ હાથમાં દર્પણ લીધું અને એમાં પોતાનું મોં જોઈને મુગટને સીધો કર્યો. જોયું કે કાનની પાસેના વાળ ધોળા થઈ ગયા છે. જાણે ઘડપણ એવો સંદેશ ઉપદેશ કરી રહ્યું છે કે હે રાજન, શ્રી રામચંદ્રજીને યુવરાજપદ આપીને પોતાના જીવન અને જન્મનો લાભ કેમ નથી લેતા? હૃદયમાં આ વિચાર આવતાની સાથે જ યુવરાજપદ આપવાનો નિશ્ચય કરી રાજા દશરથજીએ અત્યારે જ શુભ દિન અને સુંદર સમય જાણીને પ્રેમથી પુલકિત શરીરે આનંદમગ્ન થઈને તે વિચાર ગુરુ વશિષ્ઠજી પાસે શીઘ્ર જઈ કહી સંભળાવ્યો. રાજાએ કહ્યું, હે મુનિવર્ય, કૃપા કરીને આ નિવેદન સાંભળો. શ્રી રામચંદ્રજી હવે સર્વ પ્રકારે સર્વ યોગ્ય થઈ ગયા છે. સેવક, મંત્રી, બધા નગર નિવાસી અને જે અમારા શત્રુ, મિત્ર કે ઉદાસીન તટસ્થ છે, બધાને શ્રી રામચંદ્રજી એવા જ પ્રિય છે જેવા મને છે. તેમના રૂપમાં આમનો આશીર્વાદ જાણે શરીર ધારણ કરીને શોભિત થઈ રહ્યો છે. હે સ્વામી, બધાય બ્રાહ્મણ પરિવાર સહિત આપના જ જેવો એમના પર સ્નેહ રાખે છે. જે લોકો ગુરુના ચરણોની રજને શિર પર ધારણ કરે છે તે જાણે સઘળા ઐશ્વર્યોને પોતાના વશમાં કરી લે છે. આનો અનુભવ મારા જેવો બીજો કોઈએ નથી કર્યો. આપની પવિત્ર ચરણરજની પૂજા કરીને મેં સર્વે કંઈ મેળવી લીધું. હવે મારા મનમાં એ જ અભિલાષા છે કે હે નાથ, તે પણ આપના જ અનુગ્રહથી પૂરી થશે. રાજાનો સહજ સરળ પ્રેમ જોઈને મુનિએ પ્રસન્ન થઈને કહ્યું, નરેશ, આજ્ઞા આપો, કહો શું અભિલાષા છે? હે રાજન, આપનું નામ અને યશ જ સંપૂર્ણ મનવાંછિત વસ્તુઓને આપનાર છે. હે રાજાઓના મુગટમણી, આપના મનની અભિલાષા ફળનું અનુગમન કરનારી, અર્થાત આપને તો ઈચ્છાઓ કર્યા પૂર્વે જ ફળ ઉત્પન્ન થઈ જાય છે. પોતાના ચિત્તમાં ગુરુજીને બધી રીતે પ્રસન્ન જાણીને હર્ષિત થઈને રાજા કોમળ વાણીમાં બોલ્યા, હે નાથ, શ્રી રામચંદ્રજીની યુવરાજ કરો. કૃપા કરી આજ્ઞા આપો તો તૈયારી કરીએ. મારી હયાતીમાં જ આ આનંદ ઉત્સવ થઈ જાય, જેથી સર્વે લોકો પોતાના નેત્રોનો લાભ પ્રાપ્ત કરે. પ્રભુના આપના પ્રસાદથી શિવજીએ સર્વે કંઈ નભાવી લીધું, સર્વે ઈચ્છાઓ પૂર્ણ કરી લીધી. કેવળ આ જ એક લાલસા મનમાં રહી ગઈ છે. આ લાલસા પૂર્ણ થઈ ગયા પછી કોઈ શોખ નહીં રહે. શરીર રહે કે જતું રહે, પણ આ કારણે મને પાછળથી પસ્તાવો ન થાય. દશરથજીના મંગળ અને આનંદના મૂળ સુંદર વચન સાંભળીને મુનિ મનમાં ઘણા પ્રસન્ન થયા. વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, સાંભળો. જેનાથી વિમુખ થઈને લોકો પસ્તાય છે અને જેમના ભજન વિના અંતરની બળતરા મટતી નથી, તે જ સ્વામી સર્વલોક મહેશ્વર શ્રી રામચંદ્રજી આપના પુત્ર થયા છે. તેઓ પવિત્ર પ્રેમના અનુગામી છે. શ્રીરામજી પવિત્ર પ્રેમની પાછળ પાછળ ચાલનારા છે, એટલે જ પ્રેમવશ આપના પુત્ર થયા છે.
હે રાજન, હવે મોડું ન કરો, શીઘ્ર સઘળો સામાન તૈયાર કરો. શુભ દિવસ અને સુંદર મંગળ ત્યારે છે જ્યારે શ્રીરામચંદ્રજી યુવરાજ થઈ જાય, અર્થાત તેમના અભિષેકને માટે બધા દિવસ શુભ અને મંગળમય છે. રાજા આનંદિત થઈને મહેલમાં આવ્યા અને સેવકો દ્વારા સુમંત્ર આદિ મંત્રીઓને તેડાવ્યા. એ લોકોએ આવીને જય જીવ કહીને શીશ નમાવ્યા. ત્યારે રાજાએ સુંદર મંગળમય વચન શ્રીરામજીને યુવરાજ આપવાનો પ્રસ્તાવ તેઓને કહી સંભળાવ્યો અને કહ્યું કે જો આપ સૌ પંચોને આ મત ઠીક લાગે તો હૃદયમાં હરખાઈને આપ સૌ શ્રીરામચંદ્રજીનું રાજ તિલક કરો. આ પ્રિય વાણી સાંભળતા જ મંત્રી એવા આનંદિત થયા જાણે એમના મનોરથરૂપી છોડને જળ મળી ગયું હોય. મંત્રી હાથ જોડીને વિનંતી કરે છે કે હે જગતપતિ, આપ કરોડો વર્ષ જીવો. આપે જગત આખાનું મંગળ કરનારું ભલું કાર્ય વિચાર્યું છે. હે નાથ, શીઘ્રતા કરો, મોડું ન કરો. મંત્રીઓની સુંદર વાણી સાંભળીને રાજાને એવો આનંદ થયો જાણે વધતી જતી વેલ સુંદર ડાળીઓનો આધાર પામી ગયો હોય. રાજાએ કહ્યું, શ્રી રામચંદ્રજીના રાજ્યાભિષેકને માટે મુનિરાજ વશિષ્ઠજીની જે જે આજ્ઞા થાય તે જ આપ લોક સઘળું તુરંત જ કરો. મુનિરાજે હર્ષિત થઈને કોમળ વાણીમાં કહ્યું કે સંપૂર્ણ શ્રેષ્ઠ તીર્થોનું જળ લઈ આવો. પછી તેમને સર્વે ઔષધિ, મૂળ, ફળ અને પાનપત્ર આદિ અનેક માંગલિક વસ્તુઓના નામ ગણી કહ્યા. ચામર, મૃગચર્મ, અનેક પ્રકારના વસ્ત્ર, અસંખ્ય જાતોના ઊની અને રેશમી કપડાં, અનેક પ્રકારના મણીઓ, રત્ન તથા બીજી પણ ઘણી બધી મંગળ વસ્તુઓ જે જગતમાં રાજ્યાભિષેકને યોગ્ય હોય છે, બધી મંગાવવાની એમને આજ્ઞા આપી.